અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત એસવીએમ શાળાના પટાગણમાં શીતોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત એસવીએમ શાળાના પટાંગણમાં તારીખ 17/1/2024ને બુધવારના રોજ તેમજ 18/1/2024ને ગુરુવારના રોજ શીતોત્સવ કાર્યક્રમનું ભવ્ય આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓના વ્યક્તિત્વમાં કૌશલ્ય મૂળ વિકસાવી તેમનો સર્વાંગી વિકાસ થાય તે હતો. કાર્યક્રમના મુખ્ય મહેમાનશ્રી તરીકેનું સ્થાન શ્રી નિલેશ કુમાર પટેલ, ચેરમેન, અંકલેશ્વર નગર સેવા સદન અને શ્રી વિરલબેન મકવાણા, માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સમિતિના ચેરમેન. 18/1/2024ના રોજ વાલી મંડળના પ્રમુખ ભાનુભાઈ પટેલ તેમજ શાળાના આચાર્યશ્રીએ શોભાવ્યું હતું. આ રમત મેળામાં એજ્યુકેશનલ ટ્રસ્ટના મંત્રી શ્રી ડૉક્ટર મહેન્દ્રભાઈ પંચાલ, ટ્રસ્ટી મંડળ, શાળાના આચાર્ય શ્રી મિલેન્દ્ર સિંહ કેસરોલા, શિક્ષકશ્રીઓ અને ધોરણ 5, 6, 7, 8, 9 અને 11ના વિદ્યાર્થીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનશ્રીના હસ્તે ઉદ્ઘોષણા કરીને કાર્યક્રમને ખુલ્લો જાહેર કરવામાં આવ્યો હતો. આ રમત મેળામાં 10 જેટલી રમતોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. વિજય ભવ, અભિમન્યુ ચક્ર, ધ્યાનચંદ relay, Arjun ring, shuttle run, Messi kick, આંધળો પાટો, પેંડુ રિલે, એકલવ્ય બુદ્ધિબળ. આ રમતોમાં શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વિજેતા સ્પર્ધકોને પ્રમાણપત્ર અને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમના પથ પ્રદર્શક સૂત્રધાર શાળાના પીઈ શિક્ષિકા યોગાચાર્ય શ્રીમતી પ્રતીક્ષાબેન ભામિનીબેન હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળા પરિવાર અને વિદ્યાર્થીઓનો ફાળો નોંધનીય રહ્યો હતો. શાળાના પ્રમુખ શ્રી ભૂપેન્દ્રભાઈ શાહ અને ઉપપ્રમુખ શ્રી હરીશભાઈ જોશી સફળતા માટે શુભકામના પાઠવી હતી.